હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમીરાજ બ્લોગમાં. સવાર થઈ ગઈ છે મિત્રો. અહીં બધાને ચા નાસ્તો પણ થઈ ગયો છે. આપણે સવાર સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે આપણે જવાનું છે વંશુની સ્કૂલમાં. આજે 26મી જાન્યુઆરી છે, તો ત્યાં વંશુની સ્કૂલમાં પ્રોગ્રામ છે, તો આપણે ત્યાં જઈશું. તો મારી સાથે બન્યા રહેજો મિત્રો, હું તમને ત્યાં પ્રોગ્રામ લાઈવ બતાવીશ. અહીં સવાર સવારમાં અગાસી ઉપર વાતાવરણ ખૂબ સરસ છે, મજા આવે એવું. તો હું આજે સવાર સવારમાં ઉપર આવી ગઈ છું. પહેલાં તો તમે સુરત દાદાના પણ દર્શન કરી લો. 7:30 થઈ ગયા છે. અહીંયા બધું ક્લીન પણ થઈ ગયું છે, વાસણ, રસોડું. ચાલો મિત્રો, તો હવે આપણે જઈ રહ્યા છીએ વંશુની સ્કૂલમાં, તો ત્યાં જઈને વિડીયો શૂટ કરું છું. અહીં આપણે આવી ગયા છીએ અને બહુ લેટ આવ્યા છીએ. અહીંયા અમારી પંડ્યા પરિવારની દીકરી જીલનું સ્વાગત થઈ રહ્યું છે, જેને જ્ઞાન સેતુની પરીક્ષા ધોરણ 8માં આપી હતી, તો તેને ગોલ્ડ મેડલ મળે છે. જ્ઞાન સેતુની પરીક્ષા દરેક દીકરીઓ ધોરણ 8માં આપજો, તો તમારા વાલીઓને મદદ મળશે તમને ભણાવવામાં. વર્ષે 90,000 સ્કોલરશીપ આવશે મિત્રો. હવે વંશુ પ્રયોગ લઈને આવ્યો છે. એનો ફ્રેન્ડ છે આ એની સાથે. આ બંને એક પ્રયોગ લઈને આવ્યા છે કે કેમિકલ ઉપર પાણી નાખવાથી તરત આગ લાગે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પાણી નાખશે તો એમાંથી તરત ધુમાડો નીકળશે અને પછી આગ લાગશે. આ પ્રયોગ એમ કહેવા માગે છે કે અંધશ્રદ્ધાઓથી દૂર રહો. આ બધું વિજ્ઞાન છે. આ બધા કેમિકલો આવા ઘણા આવે છે. આપણને એમ લાગે કે આ કોઈ જાદુ છે, આ જાદુ નથી, આ વિજ્ઞાન છે.
હા, તો મિત્રો, હવે બીજા બે બાળકો છે જે બીજો પ્રયોગ લઈને આવ્યા છે. લીંબુ છે, તેમાંથી સોય વડે નાડા છડીને લીંબુમાંથી બહાર કાઢે છે અને એ નાડા છડી બ્લેક થઈ જશે, કાળી એકદમ. એટલે આ પણ એવું જ સૂચવે છે કે અંધશ્રદ્ધાઓથી દૂર રહો. આ બધું વિજ્ઞાન છે મિત્રો. તો સરસ પ્રયોગ હતો આ પણ. અને હવે આવશે ડાન્સ, તો એ ડાન્સ પણ તમે પૂરો જોજો, બહુ મજા આવશે. 26મી જાન્યુઆરીએ આજે બાળકો ભાગ લે છે, તેમને પણ ખૂબ ખૂબ આભાર માનીએ આપણે કે આપણને આ બધું અત્યારે પણ જોવા મળે છે.
સ્કૂલનો પ્રોગ્રામ હવે પૂરો થાય છે, આપણે જઈશું ઘરે. તો મિત્રો, અહીં બધા જુઓ, બપોરે જમી જમીને કેવો આરામ ફરમાવી રહ્યા છે. હાય સોનુ. અહીંયા મનસુભાઈ પણ શું કરી રહ્યા છે જોઈએ. મનસુભાઈ તો દેખાતા નથી, ક્યાં ગયા છે? આજે તો આટલા બધા કપડાં પણ વાળવાના ભેગા થઈ ગયા છે. વાગી ગયા છે રાતના 9. અહીંયા બધા જમીને ફ્રી થઈ ગયા છે. અહીંયા પથારીઓ પણ ચાલુ છે થવાની. અહીંયા સોનુબેન એમની ટીવી જોઈ રહ્યા છે. વાગી ગયા છે રાતના 9:30. તો અહીં મિત્રો, આપણે આ વ્લોગને અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વ્લોગ સાથે. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.